Kutch જિલ્લામાં સતત વરસી રહેલા ભારે વરસાદમાં નાગરિકોને કોઈ જ મુશ્કેલી ન પડે તે હેતુથી Kutch કલેક્ટર આનંદ પટેલના માર્ગદર્શન જિલ્લા કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે. કોઈપણ સહાયતા માટે જિલ્લા કંટ્રોલ રૂમ જીરો અઠ્યાવીસ બત્રીસ બસો પચાસ નવસો ત્રેવીસ બસો બાવન ત્રણસો સડતાલીસ પર સંપર્ક કરવા જિલ્લા વહીવટી તંત્ર તરફથી અનુરોધ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત તાલુકાના કંટ્રોલ રૂમમાં પણ નાગરિકો કોઈપણ સહાયતા માટે ફોન કરીને મદદ માંગી શકે છે. Kutch કલેક્ટર શ્રીની કચેરી ભુજ ખાતે કાર્યરત જિલ્લા કંટ્રોલ રૂમમાં રાહત બચાવ કામગીરી, રોડ રસ્તાઓને અસર, ડેમનું જળસ્તર, વીજ પુરવઠો, સ્થળાંતર સહિતની બાબતોને લઈને નાગરિકોના હિતમાં રાઉન્ડ the clock કામગીરી કરવામાં આવી રહી છે. તાલુકા કક્ષાએ પણ વિવિધ કંટ્રોલ રૂમ કાર્યરત છે, ત્યારે ત્યાંથી આવતી તમામ માહિતીનું સંકલન કરીને હાલની ભારે વરસાદની પરિસ્થિતિ ઉપર નજર રાખવામાં આવી રહી છે. કંટ્રોલ રૂમનું સીધું જ મોનિટરિંગ Kutch કલેક્ટર શ્રી આનંદ પટેલ, નિવાસી અધિક કલેક્ટર શ્રી ડીપી ચૌહાણ અને ડિઝાસ્ટર મામલતદાર શ્રી સી આર નિમાવત દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત વરસાદની પરિસ્થિતિની રિયલ ટાઈમ માહિતી રાજ્ય કક્ષાના ગાંધીનગર ખાતે કાર્યરતને અપડેટ્સ આપવામાં આવી રહી છે. અહીં આવતી નાગરિકોની ફરિયાદોને સંલગ્ન તાલુકા વાઇઝ પ્રાંત અધિકારી શ્રી અને મામલતદારશ્રીને નિવારણ અર્થે મોકલવામાં આવી રહી છે. નાગરિકોની ફરિયાદોનું ત્વરિત નિવારણ આવે અને કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા control room round the clock કામગીરી કરી રહ્યો છે.